નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને થોડોક ટાઈમ નતા વિડીયો આવ્યો, હવે કન્ટિન્યુ વિડીયો આવશે. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, ચારામાં સારી ભેંસ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો અને હાડ ગજુ પણ જોઈ શકો છો. ટોપ ક્લાસ નસલની છે અને હાલ પેલા વેતરમાં જ છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયાસ કરું છું. સારામાં સારી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ, હાડ ગજુ અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે તે અંદાજો પણ લગાવી શકો છો. દૂધની વાત કરીએ તો 3 લીટર જેવું બંને ટાઈમ 3-3 લીટર જેવું દૂધ કમ્પ્લીટ કરે છે. દોવામાં પણ સાવ ચોજી અને હાલ પેલું જ વેતર છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી બધી જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. આપણે કિંમતની વાત કરીએ તો 60,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશું. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મોટા કાલાવડ અને રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જાફરાબાદી ટોપલી નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. ચરવામાં પણ બહુ સારી છે. તમે તે હાલ પણ તમે જોઈ શકો છો. ચારે ચાર પગું, આ આસળ, પેટ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. બીજા વેતરમાં વ્યાસ છે, હાલ વ્યાવાની વાર છે, 20 દિવસની હાલ કાચી છે અને આગલા વેતરમાં 10 લીટર દૂધ હતું. ટોટલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. અને 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે જ નહીં. આપણે કિંમતની વાત કરીએ તો 2,20,000 જેવી કિંમત રાખેલ છે. 2,22,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મોટા ધાણા ગામ છે, તળાજા તાલુકો છે અને ભાવનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, બની નસલ ટાઈપ ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બહુ સારા નસલની છે, ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ત્રીજા વેતરમાં છે, 10 દિવસની કાચી છે. હાલ ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. એક દિવસનું 20 લીટર જેવું દૂધ તમારે દોઈ લેવાની છૂટ, કમ્પ્લીટ દોઈ લેવાની છૂટ, બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચા લંબાઈ સારી છે, હાડ ગજુ પણ સારું છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. અંદાજો પણ તમે લગાવી શકો છો.
ઊંચાઈ, લંબાઈ, હાડ ગજો અને પૂરો પૂરો વિડીયોમાં તમને બતાવવામાં આવશે. ભેંસ કોઈપણ જાતનો ફોલ્ટ છે નહીં, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. પૂંછડી, આ આસળ બધી જવાબદારી લેવામાં આવશે. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વિસિયા ગામ છે, વિસિયા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની નવસુંદરી ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે, વેચવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. 25 દિવસની વાર છે વ્યાવાની અને બીજા વેતરમાં વ્યાશે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારીથી આપવાની છે. ઊંચા લંબાઈ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ જોઈ શકો છો. ચારે ચાર આસળ પણ તમને વિડીયોના માધ્યમથી પરફેક્ટ બતાવી શકું છું, એવું તમે વિડીયોમાં જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. અને હાલ 25 દિવસની કાચી છે. હાલ 25 દિવસની અંદર વ્યાઈ જશે. દૂધમાં પણ બહુ સારી રહેશે. ક્વોલિટી ક્વોન્ટિટી બંને સારી રહેશે. નવસુંદરી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. બહુ રૂપસુંદરી ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ચોટીલા ગામ છે, ચોટીલા તાલુકો છે અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ બની નસલની ભેંસ છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. 5 નંબર ઉપર બહુ સારી ભેંસ છે. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને વેતર પર પહેલાં બીજા વેતરમાં જ છે એવું માલિકનું કહેવું છે. હાલ ટોપ ક્લાસ નસલની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચા લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને આવ બાવલું પણ તમે જોઈ શકો છો એવું માલિકનું કહેવું છે. અને તમે તે વાસ પારું પણ તમે તેની પાછળ જોઈ શકો છો. બહુ સારા નસલની ભેંસ છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. બહુ સારી નસલની સારી ભેંસ છે, બની નસલ ઓરિજિનલ છે એવું માલિકનું કહેવું છે અને દૂધમાં પણ બહુ સારી રહેશે. ક્વોલિટી ક્વોન્ટિટી બંને સારી રહેશે. આપણે કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ખંભરા ગામ છે, અંજાર તાલુકો છે, અંજાર જિલ્લામાં તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે.
બહુ સારા નસલની ભેંસ છે એવું માલિકનું કહેવું છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, વેચવાની છે. વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે, હાલ 12 દિવસની કાચી છે અને આગલા વેતરમાં પણ સારામાં સારું દૂધ કરતી, 5-5 લીટર જેવું દૂધ કરતી, ઊંચા લંબાઈ સારી છે, હાડ ગજુ પણ સારું છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઓરિજિનલ નસલની ભેંસ છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, બહુ સારી છે અને ઊંચા લંબાઈ, હાડ ગજુની બધી જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 1,15,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મોરવાડા ગામ છે, ભેસાણ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ નસલની ભેંસ છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. 3થી 4 દિવસની વ્યાયગલ છે એવું માલિકનું કહેવું છે અને બધી જવાબદારી સાથે આપવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. ઊંચા લંબાઈ, હાડ ગજુ પણ બધી સારું જ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે જ નહીં. તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. તમે તે પણ ભેંસમાંથી પણ અંદાજો લગાવી શકો છો. માલિક પાસેથી પણ તમારે વધુ ડિટેલ્સ મેળવી લેવાની, જાણી જોઈ અને પછી તમારે કમ્પ્લીટ હોદ્દો કરવાનો. ભાઈ, આપણે કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ફાગડી ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર, 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બીજા વેતરમાં વ્યાણેલી છે, હાલ 2 મહિનાની વ્યાયગલ છે અને પારું મરી ગયું છે એવું માલિકનું કહેવું છે. દોવામાં સાવ ચોજી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તમે તારે બાયો અને ભાઈઓ ગમે તે લોકો દોઈ લેવાની છૂટ. અને એક ટાઈમનું દૂધની વાત કરીએ તો 6 લીટર જેવું દૂધ કમ્પ્લીટ ભરી લેવાની છૂટ. ટોટલ જવાબદારી લેવામાં આવશે. ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી જવાબદારી લેવામાં આવશે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. ઓરીજનલ જાફરાબાદી નસલની તમે ભેંસ જોઈ શકો છો. બાવલો પણ તમે જોઈ શકો છો અને ટોપ ક્લાસ નસલ, ઊંચા લંબાઈ, ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. અને હાલ પારું નથી, 2 મહિના થયા છે વ્યાણી તેના. આપણે જોવા કે અમને તો ગામની વાત કરીએ તો બાલોસ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે.
વેચવાની છે. ચોથું વેતર વ્યા છે અને 6.5 લીટર જેવું દૂધ કરે છે. ટોટલ જવાબદારી લેવામાં આવશે. કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો તથિયા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ચોથું વેતર છે, 5 દિવસની કાચી છે અને ટોટલ જવાબદારીથી આપવાની છે. દૂધની વાત કરીએ તો 7 લીટર જેવું દૂધ આપશે. આ સળ આ ગરમી પેટની બધી જવાબદારી લેવામાં આવશે. કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કેઢુસ ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.